Mahuva તાલુકાના કોજળી ગામના રહીશો દ્વારા રસ્તાની સમસ્યાને લઈ ગામ લોકોએ રસ્તામાં ચક્કાજામ કર્યો. મહુવાથી સેદરડા જવાના મુખ્ય માર્ગ પર રોડ પર ગામ લોકોએ રોડ રોકીને વિરોધ કર્યો. 5 મહિનાથી રોડની કામગીરી અંગે મંજૂરી મળી હોવા છતાં કંપની દ્વારા રોડનું કામગીરી કરવામાં ન આવતા ગામના લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ત્યારે ગામ લોકોએ એકઠા થઈને લોકસભાની ચૂંટણીમાં મતદાનનો બહિષ્કારનું બેનર લગાવીને વિરોધ કર્યો હતો. ગામ લોકોના માનવા પ્રમાણે જ્યાં સુધી મહુવાથી કોજળી આવવા માટેનો રસ્તો નહીં બને ત્યાં સુધી કોઈ પણ રાજકીય પક્ષ મિટિંગ તેમજ મતદાનનો બહિષ્કાર કરવાનું ગામ લોકો દ્વારા નિર્ણય લેવામાં આવ્યો હતો.
બોલો.
મારું નામ અશોકભાઈ અડિયા છે. મારું ગામ કોંજલી છે. છેલ્લા 5 વર્ષથી આ રોડ બાબતે અમે અવારનવાર ઘણા બધાને રજૂઆત કરેલી છે. ઘણા એમ કહે છે કે રોડ મંજૂર થઈ ગયો છે ઉપરથી, તેમ છતાંય આજ સુધી હજી રોડનું કામ કાંઈ ચાલુ કર્યું નથી. અને આ રોડને હિસાબે છેલ્લા ઘણા વર્ષોથી વિદ્યાર્થીઓ મહુવા જવા માટે અપડાઉન કરતા હોય, કોલેજમાં જતા હોય, સ્કૂલે જતા હોય અને ઘણા બધા બીમાર બાળકો જતા હોય, બીમાર માટે અલગ અલગ જગ્યાએ જતા હોય. અને એક ગામ નહીં, ઘણા બધા ગામ આ રોડ સાથે સંકળાયેલા છે. સેદડાથી લઈ અને છેક મહુવા સુધી આ રોડની પરિસ્થિતિ આવી જ છે. જય હિન્દ, જય ભારત. અને જો આવ ને આવી રીતે રહેશે તો આખું ગામ વતી, કોંજલી ગામ વતી ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે.
મારું નામ જીતેન્દ્રભાઈ ઝીણાભાઈ છે. બારડ મારું ગામ કોંજળી છે. અમે છેલ્લા 5 વર્ષથી આ રોડ માટે હેરાન થઈએ છીએ. અમે ઘણી ધારાસભ્યોને, તાલુકા પંચાયતના સદસ્યને, જિલ્લા પંચાયતના સદસ્યને ઘણી રજૂઆત કરી, પણ આ 5 વર્ષથી અમે એટલા બધા રોડથી હેરાન થઈ ગયા છીએ કે કોઈને ડિલિવરી માટે મહુવા જવાનું હોય તોય તે 108ને રસ્તામાં એને ડિલિવરી થઈ જાય અને કોઈ ટેમ્પામાં કે રિક્ષામાં વાહનવાળાની અતિશય મુશ્કેલી પડે, ટુ વ્હીલવાળાની અતિશય મુશ્કેલી પડે, તો અમારા રોડનું કોઈ તંત્ર ધ્યાન દેતું નથી. તો અમે વાર વાર રજૂઆત કરવા છતાંય તે જો આ રોડનું કામ શરૂ કરવામાં નહીં આવે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું અને અમારા ગામના કોઈ મતદાન દેવા માટે મતદાન મથકે જાય નહીં.